મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણા જીવનમાં આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણે સતત સુખમાં અને આનંદમાં રહીએ. કોઈ પણ વ્યક્તિ દુઃખ, દર્દ કે મુશ્કેલી પોતાના જીવનમાં ઈચ્છતું નથી, પરંતુ આપણે જોઈએ છે જીવનમાં વારા ફરતી વારો સુખ પછી દુઃખ, દુઃખ પછી સુખ, એમ ચાલ્યા જ કરે છે. દુઃખના સમયમાં આપણે આપણી જિંદગીમાં વલોપાત વધારે રહે છે. આપણે એવું ઈચ્છીએ છીએ કે દુઃખ જલ્દી જતું રહે, આપણી મુશ્કેલીઓ ટળી જાય, અને એ સમયે આપણને પરમ કૃપાળુ પરમાત્મા યાદ આવે છે. પણ એમાં પરમ કૃપાળુ પરમાત્મા કશું જ કરી શકતો નથી. આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો આપણા ઉપર આવતા બધા જ દુઃખોનું સહજ સ્વીકાર અને એ જતું ના રહે ત્યાં સુધી એનો સહજ સ્વીકાર કરવો એ જ અક્ષીર ઉપાય છે. આપણા દુઃખને વલુરવું, બીજાને કહેવું, મટાડવા માટે જરૂર કરતાં વધારે ફાંફા મારવા એ પણ એક પીડા કે દુઃખ બની જાય છે. એટલે વલુરીને આપણે આપણા દુઃખને વધારતા રહીએ છીએ. દુઃખની સ્થિતિ પરિસ્થિતિમાં અધ્યાત્મ એવું કહે છે કે એક શાંત મૌન થઈ અને ઈશ્વર સુખ દુઃખ જે આપે એનો સહજ સ્વીકાર કરવો, નમ્રતાથી સ્વીકાર કરવો, એનાથી વિશેષ અક્ષીર ઉપાય બીજો કોઈ છે નહીં. અધ્યાત્મની ભાષામાં, ચોથા માર્ગની ભાષામાં એને વેદનાનું રૂપાંતરણ કહે છે, ટ્રાન્સફોર્મેશન ઓફ the pain. તમે તમારું દુઃખ કોઈને આપી શકતા નથી, તમે બીજા કોઈનું દુઃખ લઈ પણ નથી શકતા. ગમે તેટલા વાલા મીઠા શબ્દો બીજાનું દુઃખ ઓછું કરી શકતા નથી.
માનસિક રીતે થોડું સારું લાગે, પરંતુ શારીરિક દુઃખનો અક્ષીર ઉપાય તો એનો સ્વીકાર સિવાય બીજું કશું નથી. એક નાનકડી વેદનાના રૂપાંતરણ ઉપર ચોથા માર્ગના શબ્દોને સાંકળી લેતી રચના રજૂ કરું છું કે તારી પીડાને રાખ તું પાસે, તારી પીડાને રાખ તું પાસે, વ્યક્ત ના કર, રાખ તું પાસે. તારી પીડાને રાખ તું પાસે, વ્યક્ત ના કર, રાખ તું પાસે. શબ્દોથી વેદના વધી જતી હોય છે. તમને થોડોક દુખાવો હોય, બીજા તમારી ખબર અંતર કાઢવા આવે તો તમે કંઈ કહો તો સામેનો માણસ કે મને તો એના કરતાં પણ વધારે દુખતું હતું ને આમ હતું ને તેમ હતું. તો જ્યાં તમે સિમ્પેથેટિક એટીટ્યુડની ઈચ્છા રાખો છો એ જ બીજા શબ્દોથી તમારી વેદનાને વધારી શકે છે. તો તારી પીડાને રાખ તું પાસે, વ્યક્ત ના કર, રાખ તું પાસે. દુઃખ નથી કંઈ ચીજ દેવાની. You cannot give your pain to others, to your beloved also. તમારા નજીકના નજીક સગાને પણ તમે તમારું દર્દ આપી શકતા નથી. દુઃખ એ વહેંચવાની ચીજ નથી, એ દુઃખ એ સાચવી રાખવાની ચીજ છે, એ સમજવાની ચીજ છે, એને અંદર ઉતારવાની ચીજ છે. એનો સ્વીકાર કરવો એ એની મુખ્ય દવા છે. કે દુઃખ નથી કંઈ ચીજ દેવાની, દુઃખ નથી કંઈ ચીજ દેવાની, વલુરે વધે રાખ તું પાસે, વલુરે વધે તું રાખ તું પાસે, તારી પીડાને રાખ તું પાસે, વ્યક્ત ના કર, રાખ તું પાસે. કે સ્વદયા અને ટાળ તું ગ્લાની. સ્વદયા, આપણે આપણી ઉપર ઘણી વખત દયા ખાઈએ છીએ તો એ પણ આધ્યાત્મિક રીતે ખોટું છે. આત્મદયા, આત્મદયાથી પણ દુઃખ વધે છે. કે સ્વદયા અને ટાળ તું ગ્લાની, વહી જશે રાખ તું પાસે. અને ટાઈમ is a remedy. દરેક દુઃખોની અક્ષીર ઓસડ સમય છે. સમય બધું જ તાણી જાય છે. સારું તાણી જાય છે, નરસું તાણી જાય છે. સમય વેદનાનું અક્ષીર ઓસડ છે. તો સ્વદયા અને ટાળ તું ગ્લાની વહી જશે, રાખ તું પાસે, તારી પીડાને રાખ તું પાસે, વ્યક્ત ના કર, રાખ તું પાસે. કે ઉર્જાને ખાસે સ્વપ્ન કલ્પના. તમે વ્યક્ત કરશો, તમે વલુરશો, તમે બીજાને તમારું દુઃખ કહેશો, તો તમારી આંતરિક ઉર્જા જે તમારા હિલિંગ માટે જરૂરી છે એ પણ ઉલટાની ઓછી થઈ જશે. બીજાની લાગણીઓ, બીજાના વિચારો, બીજા બીજાના અભિપ્રાયો પણ તમારું દુઃખ વધારી શકે છે. તો ઉર્જાને ખાસે સ્વપ્ન કલ્પના, જાગી જાણી ને રાખતું પાસે. તો તમારે જાગવાની જરૂર છે, જાણવાની જરૂર છે અને તમારા દુઃખને વલુર્યા વગર સ્વીકારવાની જરૂર છે. ઉર્જાને ખાસે સ્વપ્ન કલ્પના, ઉર્જાને ખાસે સ્વપ્ન કલ્પના, જાગી જાણી ને રાખતું પાસે. ઉર્જાને ખાસે તો જે આંતરિક ઉર્જા છે કે જે આપણા દુઃખને ઓછું કરી શકે, એ ઉર્જા પણ તમે એના જો સ્વપ્ન અને કલ્પનાએ ચડી જાઓ, મને આ હશે તો તે હશે તો પેલું હશે તો આ થશે તો તે હશે તો હું જીવીશ કે મરીશ કે, તો એ તમારી આંતરિક ઉર્જા ખાઈ જાય છે અને વધારે તમને નબળા કરે છે. તો ઉર્જાને ખાસે સ્વપ્ન કલ્પના, જાગી જાણીને રાખતું પાસે. તો you have to remain arise and awake and accept what is happening to you. જાગી જાણીને રાખતું પાસે, કે તારી પીડાને રાખતું પાસે, વ્યક્ત ના કર, રાખતું પાસે. કે બેહોશી તારી પીડા વધારે, બેહોશી તારી પીડા વધારે. જ્યારે આપણે વ્યક્ત કરીએ છીએ, બીજાને કહીએ છીએ, તો એ આપણે હોશમાં નથી, આપણે બેહોશીમાં આ બધું કરીએ છીએ. તો બેહોશી તારી પીડા વધારે, જાગતો રહી રાખતું પાસે. તો જાગવાની જરૂર છે. વેદનામાં વેદનાનું રૂપાંતરણ કરવા માટે સજગ, સભાન અને સચેત થવાની જરૂર છે. તારી પીડાને રાખતું પાસે, વ્યક્ત ના કર, રાખતું પાસે. આપણે આપણા જીવનના દર્દ દુઃખો બીજા કોઈને આપી શકતા નથી. એને સહન કરવા એ જ એનો અક્ષીર ઉપાય છે. સમય જતા સારાવાના થઈ જશે એવું વિચારવું એ હકારાત્મક અભિગમ છે. અને આનાથી વિશેષ બીજું કશું જ થઈ શકતું નથી. આપ આપના જીવનના દુઃખભર્યા દિવસોને યાદ કરીને વિચારજો કે વાતમાં તથ્ય કેટલું છે, સત્ય કેટલું છે. અને ભવિષ્યમાં પણ જ્યારે દુઃખ આવે ત્યારે પણ આવા વિચારો ધરાવશો, વેદનાનું ટ્રાન્સફોર્મેશન તમે કરશો, પેઇન કરશો, તો એક એક અલગ ઊંચાઈ તમારું જીવન પકડશે. કોઈને નહીં કહી અને તમે જે ઊંચાઈ પકડો છો આધ્યાત્મિક, ત્યારે પ્રભાવશી અથવા ઈશ્વર તમને જરૂર મદદ કરે છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. તો છેલ્લે કબીર સાહેબનું એક દોહો કદાચ એમ છે કે સુખ મેં દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કો હોય. તો આ સ્મરણ કરવા જેવી વાત છે. આત્મસ્મરણની અવસ્થામાં જીવનમાં કોઈ દુઃખ હોતા નથી, કારણ કે આત્મસ્મરણની અવસ્થામાં તમે આત્મા છો. આત્મા અને સુખ દુઃખ હોતા નથી. તો દુઃખ આવી પડે ત્યારે આત્મસ્મરણ માટે પ્રયત્ન કરવો એ તો અત્યુત્તમ દવા છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ.